રાજકોટ જિલ્લાના ધોરાજીના જેતપુર રોડ પર ભૂગર્ભ ગટરનું દૂષિત અને દુર્ગંધ મારતું પાણી ભૂગર્ભ ગટરની ચેમ્બરમાંથી નીકળ્યું હતું અઠવાડિયામાં એક બે વખત આ પ્રશ્ન બનતો રહે છે જેને કારણે જેતપુર રોડ પરના તમામ વેપારીઓને અને વાહન ચાલકો રાહદારીઓ અને વિદ્યાર્થીઓને આ દૂષિત અને દુર્ગંધ પાણીથી ભારે તકલીફો પડી રહી છે ધોરાજી નગરપાલિકા તંત્રની ઘોર બેદરકારીને લીધે આ સમસ્યાથી લોકો ત્રાહેમામ પોકારી ઉઠ્યા છે વગર વરસાદે રસ્તા પર દૂષિત અને દુર્ગંધ મારતું પાણી નીકળી રહ્યું છે ધોરાજીના જેતપુર રોડ પર એક તો આરસીસી રોડ પણ ફૂટપાથ થી નીચે બનાવ્યો છે અને ત્યાંના વેપારીઓને પણ ભારે હાલાકી ભોગવવી પડી રહી છે અને ટ્રાફિક સમસ્યાઓ પણ રોજબરોજ જોવા મળે છે ત્યારે ધોરાજીમાં આ જેતપુર રોડ ધમધમતો માર્ગ છે અને અસંખ્ય વાહનો અને વિદ્યાર્થીઓ ખેડૂતો વેપારીઓ તેમજ રાહદારીઓને અવરજવર થતી હોય છે પણ નગરપાલિકા તંત્ર આ કોન્ટ્રાક્ટરની અણ આવડતને કારણે આ જેતપુર રોડ પર જે ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત જે કામગીરી કરવામાં આવી છે તેને કારણે ભૂગર્ભ ગટરને ચેમ્બર અવારનવાર ઉભરાઈ જાય છે અને તેમાંથી નીકળતું દૂષિત અને દુર્ગંધવાળું પાણી મુખ્ય માર્ગ પર ફરી વળવાને લોકો ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે વેપારીઓને ધંધામાં પણ અસર થાય છે ગ્રાહક આવતા પણ નથી ત્યારે વેપારીઓનું એવું છે કે જ્યારે રાજકીય નેતાઓ ચૂંટણી સમયે એવું કહેતા હોય છે કે અમને મત આપો અમે ધોરાજીને પેરિસ બનાવી દઈશું ત્યારે ભાઈ અમારે પેરિસ નથી જોઈતું બસ ફક્ત જેતપુર રોડ અને ધોરાજીમાં પડતી મુશ્કેલીને કાયમી માટે હલ કરવામાં આવે તેવી માગ કરવામાં આવી છે પેરિસ ન બનાવી શકો તો કાંઈ વાંધો નહીં પણ ધોરાજીની સમસ્યાઓ દૂર થાય તો પણ સારું એવું લોકો જણાવી રહ્યા છે

પાણી જવાનું કારણ ફક્ત અને ફક્ત એક જ છે કે આ રોડ નીચો બનાવવામાં આવ્યો છે નીચો રોડ બનાવવાને કારણે ગટરનું લેવલ એકદમ વિખાઈ ગયું છે એટલે વિખાઈ જવાના કારણે દર આઠ દસ દસ દિવસે ગટર ઉભરાય છે તો આ રોડ નીચો બનાવવું શું કામ જોઈએ તો એનું કારણ મને એવું લાગે છે કે આ રોડની માટી વેચાઈ ગઈ હોય વેચાઈ ગઈ અને ભ્રષ્ટાચાર કરેલો હોય આ રોડ ઉપર અસંખ્ય ભ્રષ્ટાચાર થયો છે

અને આ રોડ ઉપર સવાર સવારમાં દરેક નાગરિક આજે નાઈ ધોઈ ને ફ્રેશ થઈને ને નીકળ્યા હોય મંદિરે જતા હોય વિદ્યાર્થીઓ સ્કૂલે જતા હોય વેપારીઓ એની દુકાને જતા હોય અને આ દુર્ગંધ વાળું પાણી બધા આજે કપડા થી માંડી ને એટલું બધું ભરી મૂકે છે કે જેને આપણે કહીએ કે એની વાત જ જવા દી એટલી દુવિધા ઉભી થાય છે શું તમારી માંગણી છે અમારી માંગણી તો એવી છે કે આ રોડ જે નીચો લીધો છે ને એને હવે ખરેખર થોડોક ઊંચો લઈ આવી અને આ દુવિધા દૂર કરવી જોઈએ મારું નામ દુધાત્રા વિનોદ રાય નારાયણભાઈ જેતપુર ઉપર હું પ્રોવિઝન સ્ટોર ચલાવું છું આ જેતપુર રોડમાં મારે એકની તકલીફ નથી જેતપુર રોડના તમામ વેપારીઓને તકલીફ છે ભૂગર્ભ ગટર ભૂગર્ભ ગટરનું પાણી દર ત્રણ દિવસે ચાર દિવસે પાંચ દિવસે ઉભરાય છે અને એવી દુર્ગંધ મારે છે કે ગ્રાહક પણ આવતા સંકોચ અનુભવે છે અને રોડ ઉપરથી વિદ્યાર્થીઓ ધાર્મિક સંસ્થામાં જતા રાહદારીઓ બધાને છાટા ઉડે છે અને એકદમ દુર્ગંધ મારે છે અમારે પેરિસ નથી જોતું અમારે ફક્ત ભૂગર્ભ ગટરનો જ પ્રશ્ન છે ભૂગર્ભ ભૂગર્ભ ગટરનો કાયમી નિકાલ કરે એવી અમારી આમ જનતા વતી જેતપુર રોડ વેપારીઓ વતી અમારી ખાસ વિનંતી કેટલા સમય છે તકલીફ છે નવો રોડ બન્યો અને રોડ લેવલ નીચું લઈ જવામાં આવ્યું જેથી કરીને ભૂગર્ભ ગટર ની ગટર છલકાય છે તકલીફ એટલે ગ્રાહક દુકાન માં આવતા સંકોચ અનુભવે છે સાધન માંથી નીચે ઉતરે તેના પગ ગંદા થાય છે વિદ્યાર્થીઓને છાટા ઉડે છે વિદ્યાર્થીઓ સવારે નાઈટ હોય સ્કૂલે જતા હોય કોઈક ધાર્મિક જતા હોય વેપારી આવતા હોય સવારે ફ્રેશ થઈ નીકળ્યા હોય છાટા ઉડવાની એકદમ તકલીફ છે શું તમારી છે અમારી માંગણી બીજી કાઈ નઈ પગર ફક્ત ભૂગર્ભર નું હોય ને છલકાથી બંધ કરી દે એજ એવી જ અમારી માંગણી છે અમારે પેરીસ નથી જ હતું પેલા જેવો જેતપુર રોડ હતો ને એવો જેતપુર રોડ કરી દે